કૃષ્ણાય તમો હરાય હરય શ્રીનીલકંઠાય તે શ્રીનારાયણ નામધેયધૃતયે ધર્માત્મજાયાત્મને સද්ධર્માવન સંભવાય હરિયો કૃષ્ણાવિધાયાનિશમ ષડનામાવલિ સંયુતાય સહજા નંદાય વંદામહે. જ્ઞેયં સદા પરિભવઘ્નમભીષ્ટદોહં તીર્થાસ્પદં શિવવિરંચિનુतं શરણ્યં ભૃત્યારતિહં પ્રણતપાલભવાબ્ધિપોतं વંદે મહાપુરુષતે ચરણારવિંદમ. નારાયણો નીલકંઠ સ્વામિનારાયણો હરિ હરે કૃષ્ણશ્ચ સહજા નંદકૃષ્ણોસ્તુ મે હૃદિ. શ્રૂયતાં દેવદેવેશ સ્વામિનારાયણ પ્રભો ત્વદીયૈનાવધાનેન કથયિષ્યે શુભા કથા. શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ. શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી નરનારાયણાય નમો નમઃ. સ્વામિનારાયણ ભગવાનના અક્ષરધામના બગીચાના જાણે કે એક એક પુષ્પની આપણે સુગંધ લઈએ છીએ. આજે સ્વામિનારાયણ ભગવાન આ યાદીમાં એક નામ લે છે, મુક્તાનંદ સ્વામી. ભગવાનને અર્થે ને સંતને અર્થે શું શું ન થાય.
મુક્તાનંદ સ્વામી માટે તો ભગવાને વચનામૃતમાં ઉલ્લેખ કર્યા છે. શ્રીજી મહારાજે મધ્યના 62માં મોક્ષ માટે ત્રણ વાતો કહી. એક આત્મનિષ્ઠા, ત્યાં સુખદેવજીનું નામ લખ્યું છે. પતિવ્રતાપણું, એમાં ગોપીઓનો ઉલ્લેખ કર્યો. અને દાસત્વ, એમાં હનુમાનજી અને ઉદ્ધવજીનો ઉલ્લેખ કરી અને સ્વામિનારાયણ ભગવાન બોલ્યા કે એવા દાસત્વ ભક્તિવાળા આજે ગોપાળાનંદ સ્વામી છે અને બીજા મુક્તાનંદ સ્વામી છે. મુક્તાનંદ સ્વામીનું અંગ દાસત્વનું. વચનામૃતમાં જ્યાં જ્યાં મુક્તાનંદ સ્વામીનો પ્રશ્ન છે ત્યાં હે મહારાજ આ રીતે ઉચ્ચાર કરેલો છે. અને વળી શ્રીજી મહારાજ એ જ વચનામૃતમાં કહે છે કે મુક્તાનંદ સ્વામી ઉપર અમારે ઘણું હેત છે. વળી છેલ્લા પ્રકરણના 23મા વચનામૃતમાં અને 27મા વચનામૃતમાં શ્રીજી મહારાજ બોલ્યા કે મુક્તાનંદ સ્વામીની આજ્ઞામાં અમે વર્ત્યા, અમારા મનનું ગમતો અમે ક્યારેય ન કર્યો. સ્વામિનારાયણ ભગવાન મુક્તાનંદ સ્વામીની આજ્ઞામાં વર્ત્યા. કેવા હશે એ સંત? મુક્તાનંદ સ્વામી નો પ્રાદુર્ભાવ વિક્રમ સંવત 1814 પોષ સુદ સાતમ. સ્વામિનારાયણ ભગવાન કરતા ઉંમરમાં પણ કેટલા મોટા હતા. સ્વામીનો જન્મ થયો અમરેલીમાં. માતાજીનું નામ રાધાબેન, પિતાનું નામ આનંદરામ. એક આશ્રમમાં જન્મ થયો. એ મૂળદાસ વૈરાગીનો આશ્રમ હતો. મૂળદાસે જ નામ રાખ્યું આ બાળકનું મુકુંદદાસ. મુક્તાનંદ સ્વામીનું જન્મથી શું નામ હતું ભાઈ? મુકુંદદાસ. બહુ વિચારીને આ કથા સાંભળવા જેવી છે.
મુકુંદદાસ બચપણથી જ જબરા તેજસ્વી દેખાવા લાગ્યા. એટલે તો આપણી કહેવત છે ને, પુત્રના લક્ષણ ગોળિયામાં હોય ને ત્યારથી ખબર પડી જાય. ઘણાના ગોળિયા રોજ ધોયા કરવા પડે, એમાં કઈ ન હોય. મૂળદાસ વૈરાગી બહુ અનુભવી અને જૂના હતા. એને લાગ્યું કે આ બાળકને ભણાવવા જેવો છે. એટલે આ મૂળદાસના જ બે શિષ્ય ભૂદેવો હતા, એક જદુરામ અને હાથીરામ. આ બે ભૂદેવો સંસ્કૃતમાં તો નિષ્ણાત હતા, પણ સંગીતના જાણકાર હતા. મુકુંદદાસને એની સાથે રાખ્યા, સંસ્કૃત ભણાવ્યું, સંગીતમાં પારંગત બનાવ્યા. સંત થયા પહેલા એ વિદ્વાન બની ગયા. સંસ્કૃત, સંગીત, રામાયણની ચોપાઈની કથા કરે મુકુંદદાસ, ઓહો, ભલભલાના માથા ડોલે. ઉંમર થઈ, ઉંમર એટલે એ જમાનામાં હજુ માંડ 14 વર્ષના થયા અને પરણાવ્યા. માણસને આ આંટા ફેરા મારવાનું બહુ ગમે છે, પણ એને ખબર નથી કે આ તમારી સપ્તપદી એ મોટી આપત્તિની માં છે, એ એને ખ્યાલ જ ના આવે. મુકુંદદાસજી વિચાર કરે છે, ભલે આ અગ્નિને પ્રદક્ષિણા કરી, અગ્નિ તો દેવ છે, વાંધો નથી, પણ મારે ગ્રસ્ત થવું નથી. તો શું કરું, નહીં છોડે આ લોકો તો. અને મુકુંદદાસે વિચાર કર્યો કે એક રસ્તો હારામાં હારો છે. ભાગવતની કથા યાદ આવી ગઈ, જડ ભરતની. આપણે ગાંડા થવું, આની કોઈ દવા ખરી? કોઈ ન મળે. અને એવું ગાંડપણ ચાલુ કર્યું, મુકુંદદાસ ઘરોઘર દોડે, કોઈનો ઘરમાં ખાટલો પડ્યો હોય ઉપાડી બીજાને ઘેર નાખ્યા હોય, કોઈના ઘરમાં વાસણાને પાડા છોડી દે, કોઈના ઘરનું ઘોડિયું ઉપાડીને બહાર મૂકી દે રસ્તામાં, કોઈના વાસણ, કોઈની વસ્તુ જે કંઈ પડી હોય આના ઘરથી તેને ઘેર, તેને ઘેરથી આને ઘેર, આખા ગામમાં આલ્યા ઓલ્યો મુકુંદ ગાંડો થઈ ગયો, ગાંડો થઈ ગયો. મૂળદાસ વિચાર કરે છે કે આ દૈવત વાળો આત્મા એ ગાંડો ન થાય, પણ કંઈક કારણ હશે, પણ કોઈ તાગ મળે નહીં. છેવટે એમણે એના એક મિત્રને કહ્યું કે આ મુકુંદનું શું છે જરા જોઈ લો ને. અને એના મિત્રે મુકુંદનો હાથ પકડ્યો. હાથ પકડીને કહે છે, મુકુંદ અહીંયા વળી આવો, જો તું હજાર ગાંડા કાઢે છતાં હું જાણું છું તો હું ગાંડો નથી. મહાપુરુષોની દ્રષ્ટિ છે ને એ એક્સરે ને સોનોગ્રાફી જેવી હોય છે, એ ઊંડેનું ભાળે. દુનિયાની દ્રષ્ટિ એ કેમેરા જેવી હોય છે, એ ઉપરનું જ ભાળે, ઊંડેનું એને ભાન ન હોય કે માય શું છે. જો મુકુંદ, હું ઓળખું છું તને, તો હું ગાંડો નથી, પણ આવું ગાંડપણ કરવાનું કંઈ કારણ મને કે, હું તને મદદ કરું. મારે છૂટાછેડા લેવા છે. આમ ગાંડા થવું પડે ભાઈ. ડોક્ટર કાગળિયું કાઢી આપે કે આ ગાંડો છે, પતી ગયું, પછી તરત છૂટાછેડા મળે. તો કોઈને વિચાર હોય તો આ રસ્તો લેવા જેવો છે. મુકુંદદાસે લીધેલો આ રસ્તો અને વાત પાકી થઈ ગઈ. મૂળદાસને કહ્યું, આ તમારો મુકુંદ ગાંડો નથી, પણ એને સંસારમાં રહેવું નથી અને સંસારને માટે આ સર્જાયો નથી. સારું, મૂળદાસે કહ્યું, મુકુંદ તો શું કરવું છે બોલ, મારે વૈરાગી થવું છે. તો જો સાચી વાત કહું, જો વૈરાગી થવું હોય ને તો અત્યારે સારામાં સારા ધાંગધ્રા રામોલના મહંત છે દ્વારકાદાસ, એની પાસે જા, તારી ઈચ્છા પૂરી થશે, શ્રી રામજીનો સાક્ષાત્કાર થશે.
અને મુકુંદદાસ ધાંગધ્રા આવ્યા. રામોલના મહંત વૈરાગી દ્વારિકાદાસ, શું એનો ઠાઠ ઠઠારો! મહંતજી મહારાજ, મહંતજી મહારાજ. જઈને પગે લાગ્યા, વાત કરી, સેવામાં ભળી ગયા અને કહ્યું કે મારે તો નૈષ્ઠિક વ્રતધારી થવું છે. એટલે દ્વારિકાદાસ કહે છે, જો મુકુંદ, જો તારી એવી ઈચ્છા હોય તો વાંકાનેર જા, ત્યાં કલ્યાણદાસ છે ને, એણે વિષયનો દેવ એને વશ કર્યો છે, પિત્તળની કોપીન પહેરે છે અને તાળું મારી દે છે લોખંડનું, ત્યાં જા. મુકુંદદાસ પછી વાંકાનેર આવ્યા, કલ્યાણદાસને મળ્યા. અહીં રહે ના, રહેવાની વાત પછી, મારે તો નૈષ્ઠિક વ્રત સિદ્ધ કરવો છે. એટલે કલ્યાણદાસે તો આખું કલ્યાણ બગાડી નાખે એવી વાત કરી. ગાંડા મુકુંદિયા, મારી પાસે બે વાત કહું. આજથી 40 વર્ષ પહેલા હું કાશીની યાત્રાએ ગયેલો. 40 વર્ષ પહેલા કાશીની યાત્રાએ ગયેલો, ઉજ્જૈન જતો હતો. રસ્તામાં કોઈ ગામડામાં રસ્તો ભૂલ્યો, એટલે મેં ગામની બાગોળે બેનો પાણી ભરતા હતા, એને પૂછ્યો કે ભાઈ ઉજ્જૈનનો રસ્તો ક્યાં આવે? બે માર્ગ છે, ઉજ્જૈનનો રસ્તો કયો? તો પાણી ભરતા ભરતા એક જુવાન સ્ત્રીએ લટકો કરીને હાથ લાંબો કર્યો, હેડ્યા જાઓ સીધે સીધા ઉજ્જૈન આવી જશે. મુકુંદ, 40 વર્ષ થઈ ગયા હો, એ બેનનો લટકો હજુ દેખાય છે. આ નિખાલસ થવું એ પણ એક તપ છે. ઊંધો ઘાલીને બેઠા હોય ને અંદર કેટલું આડું અવળું ચાલતું હોય. અને મુકુંદદાસ ત્યાંથી નીકળી ગયા. એણે કહ્યું, તારે જોતો હોય તો વાંકાનેરની ગાદીનો તને મહંત કરી દઉં, અહીં રહે, ખા પીને જલસા કર. એ જલસાવાળા જુદા હોય, આ નહીં. નીકળી ગયા.
સંતોએ લખ્યું છે, 17 રામ મોલમાં ફર્યા, નામ લખ્યા છે. આપણે જે જે કથાઓ રજૂ થાય છે ને એ મનકલ્પિત નહીં હો, પ્રમાણ સાથેની. તદ્રુપાનંદ સ્વામીએ નામ લખ્યા છે. રાજકોટ ગયા, મોરબી, વાંકાનેર, પછી વઢવાણ, લીંબડી, ચુડા, રાણપુર, બોટાદ, ધોલેરા, ભાવનગર, અમદાવાદ, ધોરા, જંબુસર, વિસનગર, આબુ, તુલસી શ્યામ, આટલી જગ્યાએ ફર્યા. પણ મારે તો મારું નૈષ્ઠિક વ્રત સિદ્ધ કરે એવા કોઈ જોઈએ છે. છેલ્લે સરદાર આવ્યા. સરદારમાં રામાનંદી વૈરાગી તુલસીદાસજી રહેતા હતા. મજાનું રામજી મંદિર અને સદાવ્રત ચાલે. આ રામાનંદી વૈરાગી રામાયણના કથાકાર હતા. મુકુંદદાસ અહીંયા આવ્યા, પગે લાગ્યા, ત્યાં રોકાયા. બીજા કરતા થોડું કંઈક સારું લાગ્યું. રામાયણની કથા મુકુંદદાસજી એવી કરવા માંડ્યા, આશ્રમમાં માણસો માય નહીં, બાઈ બાઈ બધા બે આવીને ચીકાર, ભીડ ઉપર ભીડ વધવા માંડી. તો તુલસીદાસજીને એમ થયું કે અમારે મુકુંદ નવો ચેલો હારો મળી ગયો, અમારા આશ્રમની શોભા વધી ગઈ. આવું દરરોજ ચાલતો અને એક દિવસ બે દિવસ થયા, માણસો ઘટવા માંડ્યા. એટલે તરત તુલસીદાસજીએ પૂછ્યું કે બોલા તમે લોકો આવતા નથી, કથામાં કેમ બધા ઓછા થઈ ગયા? એટલે સભામાં બેઠેલા એ કહ્યું, હમણાં એક રામાનંદજી નામના એક સંત આવ્યા છે, માણસો એમની સભામાં જાય છે, બહુ મોટા સંત છે, એના પગે પડો ને એનો હાથ માથે અડે, મનની ઈચ્છાઓ પૂરી થાય છે. મુકુંદદાસને થયો તો પછી હું એ જાઉં દર્શન કરવા, મારા મનની ઈચ્છા તુલસીદાસ પાસે પૂરી થાય એવી નથી લાગતી. અને રામાનંદ સ્વામી પાસે મુકુંદદાસ આવ્યા, વંદન કર્યા, કથામાં બેઠા. સભા પછી સ્વામીએ પૂછ્યું, કોણ છો તમે? હું તુલસીદાસનો ચેલો છું, મુકુંદદાસ.
તમારા ગુરુની રજા લઈને આવ્યા છો? ના, તો એમને એમ નહીં આવવાનું અમારી સભામાં, તમારા ગુરુની રજા લઈને આવજો, નહીં તો અમારે ઝઘડો થાય. તમારા ગુરુ કે તો આવજો, બાકી એમને એમ ના આવતા. મુકુંદદાસ તો બહુ હોશિયાર હતા, એને જોયો કે ગુરુ રજા નહીં આપે, એટલે પછી અને આ બાજુ સ્વામીએ ના પાડી, હવે શું કરવું? તો જે મકાનમાં સ્વામી કથા કરતા હતા રામાનંદ સ્વામી, એની બાજુમાં ખંચારી હોય. ખંચારી જાણો છો? બે મકાન વચ્ચે એ ઉજળ થોડી જગ્યા હોય, માંડ 2-3 ફૂટ પહોળી હોય, અને એ ઉજળ હોય, એમાં કચરા પટ્ટી જ પડી હોય, અંધારું. મુકુંદદાસ એવી ખંચારીમાં ઊભા રહી બારીએ કાન ધરીને કથા સાંભળે. ભગવાન સંતને અર્થે શું ના થાય. આપણે ઉનાળો હોય તો ઉપર પંખા ચાલુ કરી, શિયાળો હોય તો નીચે પાથરણા પાથરીએ. તો કથા સાંભળવી જ છે જેને. તો બે મકાન વચ્ચેની ખંચારીમાં અંધારામાં ઊભા રહી અને કથા સાંભળે. એક દાડો સાંભળી, બીજે દાડે સાંભળી, ત્રીજે દાડે ચોકીદાર, રાતના કથા મોડે સુધી ચાલી, એટલે ચોકીદારને એમ થયું કે આ ખંચારીમાં કંઈક ગડબડ છે, અને લાકડી લઈને આવ્યો, હાથ પકડ્યો, ચોર તું છે. નહીં નહીં, અને બહાર લાવ્યા, અજવાળું કર્યું. ઓ મુકુંદદાસ, તમે અહીં આવી રીતે બોલશો નહીં, રામાનંદ સ્વામીની કથા સાંભળું છું. આને કહેવાય ખપ. ચોકીદારને એમ થયું કે હું તો તુલસીદાસને ઓળખું છું, આ મુકુંદદાસને જાણું છું, આ રામાનંદજી આવ્યા છે એ પણ મને ખ્યાલ છે, લાવો ને હું જ કહું. મુકુંદદાસને લઈ અને આ ચોકીદાર રામાનંદ સ્વામી પાસે આવ્યો. આવીને કહે છે, સ્વામી તમે શા માટે ના પાડો છો આ મુકુંદદાસને? તમે સભામાં બેસવા દો. જો ભાઈ જમાદાર, અમારે બીજો કઈ વાંધો નથી, પણ એમના ગુરુને એમ થાય ને કે અમારા ચેલાને ખેંચી લીધા. મુકુંદદાસને અમારી પાસે આવવું હોય, અમારી ના નથી, પણ એના ગુરુ પાસે ચિઠ્ઠી લખાવીને આવે.
મુકુંદદાસ આપણે વિચાર કર્યો કે આ ચિઠ્ઠી કોઈ લખી દે, અને એમને યાદ આવી ગઈ, ઘેર હતો ત્યારે ગાંડો થયો હતો, રજા મળી ગઈ હતી. હવે અહીં ગાંડપણ જરા થોડો ગ્રેડ બદલવાનો, ગાંડપણ બહુ જાતનો હોય છે, એટલે અહીં જરા પદ્ધતિ ગાંડપણની બદલવી પડશે. ત્યાં તુલસીદાસજીના એ મઠમાં જે કોઈ મહાત્મા આવે એને કાચું સીધું આપવાનું, એટલે કે લોટ આપે, દાળ ચોખા આપે. અને મુકુંદદાસે ચાલુ કર્યું, જે આવે ને એટલે ઢબ દઈને કિલો ઘી આપી દે, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ ને, ગોળ આપે, સાકર આપે. વાહ મુકુંદદાસ વાહ. અને આ દુનિયા એવી છે, જે આપે એના વખાણ થાય. એટલે તુલસીદાસને કહ્યું કે બધું છે મારું, અને વખાણ આ મુકુંદ ના થાય. વખાણ થાય તો ઠીક, પણ આ જેમ તેમ દેવા માંડ્યો છે, આ તો ક્યાં સુધી પહોંચે? અને કહે છે, મુકુંદ, આ શું માંડ્યું છે તે? અને આવી રીતે બધું આપવા માંડે તો તો કોઠાર ખાલી થઈ જાય, એ તને ભાન છે? ગુરુ તો વડે ને ચેલાને, તને ભાન છે કોઠાર ખાલી થઈ જશે? એટલે મુકુંદદાસે શું જવાબ આપ્યો ખ્યાલ છે? મુકુંદ કહે છે, જ્યારે ભંડાર થઈ જશે નરવા, ત્યારે તો જાસો તીરથ કરવા. બોલ્યા ત્યાં તુલસીદાસ બાવો, એવું ધારો તો આજ સીધાવો. જો આવો વિચાર તો હેડતો થા અત્યારે, મારો મારો કદી કોઠાર ખાલી કરી નાખશું, પછી જાત્રા કરવા જઈશું તાળું મારીને, તો રવાનો થા અત્યારે. ત્યારે બોલ્યા મુકુંદ તે તત્ર, લખી આપો મને એવો પત્ર. મને એવો કાગળ જ લખી આપો.
અને આ તુલસીદાસજીએ કાગળ લખ્યો કે આ મુકુંદદાસ આજથી અમારી પાસેથી જાય છે, અમારે એને કોઈ લેવા દેવા નથી. એ ગમે ત્યાં જાય, ગમે ત્યાં રહે, એ ગમે તે આને રાખે, અમારે કોઈ વાંધો વિરોધ નથી. આ ચિઠ્ઠી લઈ અને મુકુંદદાસ થયા રવાના. રામાનંદ સ્વામી એ વખતે સરદારથી બંધિયા ગયા હતા. બંધિયામાં જઈને રામાનંદ સ્વામીને દંડવત કર્યા અને હાથમાં ચિઠ્ઠી આપી. સ્વામીએ ચિઠ્ઠી વાંચી, મુકુંદદાસના માથે હાથ મૂક્યો. હાલ હવે રો. મુકુંદદાસને રાખ્યા. પછી કે છે, બોલો હવે તમારી શું ઈચ્છા છે? મારે સાધુ થવું છે. એમ તમારે ધાર્યા પ્રમાણે સાધુ ન થવાય. આ તો રામાનંદ સ્વામી છે. સ્વામિનારાયણ ભગવાન કહે છે, મુક્તાનંદ સ્વામી કહે છે, એ રામાનંદ સ્વામીની પ્રકૃતિ હતી. સ્વામી મક્કમ હતા. સ્વામી કહે છે, તમારે મરજી પ્રમાણે સાધુ થવું છે કે અમે કહીએ એમ કરવું છે? ગુરુદેવ તમે કહેશો એમ. એટલે મોટા પટેલને ત્યાં જાઓ, ખેતરમાં ખેતી કરો. જિંદગીમાં ખેતી કરતા આવડેલી નહીં. મૂળદાસ રામાનંદ સ્વામીના શિષ્ય હતા. એના ખેતરમાં જઈને મુકુંદદાસે ચાલુ કર્યું. કશું આવડે નહીં. ખેતીના ઓજાર તો એવા હોય છે, ધ્યાન ન રાખો તો પગ ઉપર જ વાગે. મૂળદાસે કહ્યું ગુરુને, રામાનંદ સ્વામીને, તમારી આજ્ઞા થઈ એટલે આવ્યા છે, બાપડો આખો દિવસ મથે છે, કશું આવડતું નથી, માટે સ્વામી દયા કરો એના ઉપર. અને બંધિયામાં મુકુંદદાસને પાછા બોલાવી રામાનંદ સ્વામીએ બે હાથ મૂકી વસ્ત્રો બદલી, વિચાર બદલ્યા અને તરત જ મુકુંદદાસમાંથી મુક્તાનંદ સ્વામી નામ આપ્યું. 50 સંતો આપ્યા, તમે આગેવાન, આ 50 તમારા હાથ નીચે, જાઓ લોજમાં, આપણો આશ્રમ છે ત્યાં રહો. યાત્રિકો આવે જાય, ગિરનારની જાત્રા કરવા કોઈ જાય, કોઈ દ્વારિકા જાય.
આ બધા યાત્રિકોની સેવા કરજો. અને મુક્તાનંદ સ્વામી ગુરુની આજ્ઞાથી લોજમાં આવ્યા અને ત્યાં તીર્થવાસીઓની સેવા ચાલુ કરી. ભગવાન અને સંતને અર્થે શું ન થાય. મુક્તાનંદ સ્વામીના જીવનના બે ભાગ છે. સ્વામિનારાયણ ભગવાન મળ્યા પહેલાની કથા આપણે સાંભળી, સ્વામિનારાયણ ભગવાન મળ્યા પછી શું શું પ્રસંગો બન્યા એ હવે આગળ સાંભળીશું. સ્વામિનારાયણ ભગવાન.